જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું આપ સાથે એકદમ શાયદ આપ લોકોએ આ સામગ્રી સિદ્ધ કરી હશે. એકચ્યુઅલી ટોકરીમાં આવે શાક છે, ભીંડાનું શાક તો ઘણાએ બનાવ્યા હશે, પણ આ રીતે જો બનાવ્યા છે કે આપે અગર ના બનાવ્યા હોય તો ચોક્કસથી આ સિદ્ધ કરશો અને કમેન્ટ ચોક્કસથી કરશો. તો માપમાં છે ને અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડા લીધા છે. એકદમ ઝીણા છે, એકદમ નાના કૂણા ભીંડા આવે ને એ જ લેવાના છે, એ ધ્યાન રાખવાનું છે. ભીંડાને સરખા ધોઈને કોરે કપડેથી લૂછીને અને આગળ પાછળની ડંઠલ એની કાઢી લેવાની છે અને વચ્ચેથી એમાં કાપા પાડી લેવાના છે. તો અહીંયા માપમાં મેં ધાણા જીરું લીધું છે. ધાણા જીરું અહીંયા એક ચમચી લેવાનું, મીઠું વધારે નહીં, એટલે અડધી ચમચી અહીંયા મીઠું એટલે લૂણ લીધું છે. તો આ જે રેસીપી છે ને, આ જે ટોકરી શાક છે ને ભીંડાનું, આ ખૂબ જ અલગ છે અને ખૂબ ઇન્સ્ટન્ટ છે. સાથે હિંગ આમાં કમ્પલસરી છે, ફરજિયાત છે હિંગ આમાં પધરાવી. હિંગ અહીંયા પધરાવવાની છે વન ફોર ચમચી અને જરાક એવું તેલ અહીંયા પધરાવવાનું છે. જો આપણે છે ને અહીંયા મરચાંનો ઉપયોગ નથી કરવાનો, ના લીલા લીલું મરચું ના કે લાલ મરચું, કોઈ બી મરચાંનો ઉપયોગ કર્યા વગર આપણે આ ટોકરી સિદ્ધ કરવાની છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું કે ભીંડા છે ને એકદમ નાના એટલે એકદમ ઝીણા ભીંડા આવે ને બારેક એ જ લેવાના, એકદમ કૂણા કે જેમાં બિયા જરા બી ના હોય, કારણ કે કૂણા એકદમ ભીંડા હોય ને એ જ સુંદર થાય. તો વચ્ચેથી જે કાપા પાડ્યા છે એમાં વચ્ચે જે મસાલો હવે આપણે કર્યો છે એ મસાલો આમાં અંદર ભરી દઈએ. જો, તો આમાં એકદમ ભરી ભરીને બી નથી ભરવાનું, દાબી દાબીને બી મસાલો નથી ભરવાનો, એ બી ધ્યાન રાખવાનું છે. એકદમ હલકા હલકા હાથે એમાં મસાલો ભરવાનો છે. તો આપણે બધા મસાલા આમાં આવી રીતે ભરી દઈએ. તો બધા અલગ અલગ રીતે અહીંયા ભીંડાનું શાક કરતા હોય છે. તો મેં આપ સાથે આ એક અનોખી શાકની શાકનો વિડીયો શેર કર્યો છે. તો જો વિડીયો ગમે તો હા, લાઇક જરૂરથી કરશો અને આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો એક નાનકડું પેન લઈ લીધું છે, એમાં એક જ ચમચી તેલ પધરાવવાનું, વધારે નહીં. તેલ પધરાવ્યા પછી અહીંયા જે ભીંડા આપણે મસાલો જેમાં ભર્યો છે એ મસાલાની એ ભીંડ મસાલાવાળો ભીંડો તેલમાં પધરાવી દેવાનો છે અને એને ઢાંકવાનું નથી, ગેસની આંચને ધીમી રાખવાની છે. અને ભીંડા કઢાઈમાં પધરાવ્યા પછી એને બે મિનિટ આમનામ રહેવા દઈએ, પછી એને હળવે હાથેથી ફેરવવાનું છે આવી રીતે. અને આમ જરાક આમ સ્પ્રેડ કરી દઈએ એટલે એકની ઉપર એક ભીંડો ન રહે આવી રીતે. ગેસની આંચને ધીમી જ રાખવાની, એ ધ્યાન રાખવાનું છે અને ઢાંકવાનું નથી, એ બી ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ઢાંકશું તો આ તરત જ ચીકણા થઈ જશે.
તો એને ધીમી આંચે આવી રીતે આપણે એને મૂકી દઈએ અને વચ્ચે વચ્ચે ફેરવતા રહીએ. તો એક એક મિનિટ, એકથી બે મિનિટ થશે ને તો ભીંડા આવા, કારણ કે કૂણા છે ને તો એને થતાં વાર નહીં લાગે જરાય. પછી નાનું પેન છે તો એને પેનમાં પેન પકડીને જ કાં સાણસી લઈને હળવે હાથે આવી રીતે ફેરવવાનું. ચમચો કે પહેલાં ન અડાડીએ તો વધારે સારું, કારણ કે ભીંડા જ્યારે આપણે કઢાઈમાં પધરાવીએ ને તો એ કૂણા એટલે થઈ જાય તો ફાટવાની બીક રહે કે તરત ફાટી જાય. તો પહેલાં કઢાઈ આખી ફેરવી દેવાની આવી રીતે, અને પછી એક એક ભીંડો પાછો જુદો કરી દેવાનો, એટલે ઉપર નીચે ફેરવી દેવાનું કે નીચેનો ભાગ થઈ ગયો હોય તો પાછું ફેરવી દઈએ, ઉપરનો થઈ જાય. તો આપ અહીંયા જો તો ઓલમોસ્ટ આ ભીંડા થઈ ગયા છે. બસ આ એકદમ શાક એકદમ તૈયાર છે આ. તો હવે આપણે પાત્રમાં એને સાજી લઈએ. તો ખૂબ યુનિક અને ખૂબ ઇન્સ્ટન્ટ અને એકદમ સરળ છે આ સામગ્રી. તો આપ બી આ સિદ્ધ કરજો. હા, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરશો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. જો આ ટોકરી છે ને ફરાળમાં બી ભીંડા ઘણા લોકો લે છે, તો આ આપ ફરાળમાં લઈ શકો છો. તો વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે આપને વિડીયો કેવો લાગ્યો છે. ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.